જય માતાજી મિત્રો, આજે આપણે પૂળા ભરીને જવાનું છે વાછડા દાદા. તો ટ્રેક્ટરમાં ભરવાનું ચાલુ કરી દઈએ. જો ટ્રેક્ટર રિવર્સમાં આવી ગયું છે અને જો પૂળા ભરવાનું ચાલુ કર્યું. જો ટ્રેક્ટર હવે ભરાઈ ગયું છે.
લીધો હો, શોટ લીધો.
ચેતનભાઈ પૂળા નાખે છે અને રમણભાઈ ટ્રેક્ટરમાં પૂળા ખડકે છે. જો ટ્રેક્ટરમાં પૂળા ભરવાનું ચાલુ થઈ ગયું છે. અને હું પણ ભરવા લાગી ગયો છું. જો પૂળા ખચેરી ખચેરી અને ટોલામાં ભરવાનું ચાલુ કર્યું. કારીગર છે રમણભાઈ.
રમણ, અમદાવાદ અમદાવાદ. ના, આગળથી ટેલ ટોલ નો ન્યા શું કરેલું?
હવે ટ્રેક્ટર ભરાઈ ગયું છે, તો આપણે ટ્રેક્ટર ભરીને ચાલ્યા અને હાઈવે માથે ડીઝલ ભરાયું. હવે પાટણ આવી ગયું. જો પાટણનો જે પહેલો પુલ છે તે પુલ માટે આપણે ટ્રેક્ટર લઈને ચડી ગયા છીએ. ચેતનભાઈ, રમણ અને કૌશિક અને હું, ચારે ચાર જણા જઈએ છીએ ટ્રેક્ટર લઈને પૂળા ભરીને વાછડા દાદા. ને બધા ભાઈઓ ભેગા થઈને સાંજે જમવાનું હોટલમાં લીધું, જમણવાર કર્યું. જો
ઠંડી તો કોઈ છે નહીં, ગરમ લાગે.
મગજ ગરમ થઈ ગયું.
જમી લીધું ભાઈ, બધા ભાઈઓ જમી લીધું છે.
ખબર આપણે જો
બધા શેટર વગર બેઠા છે.
અને ટ્રેક્ટર રાતના હવે 10 વાગી ગયા છે મિત્રો, અને માં ઊભા છે.
યા ફૂલો કાકા તો વિડીયો બની ભયા.
હા, રાતના 11:30 વાગ્યા.
યા. હા, રાતના 11:30 વાગ્યા, ફેમિલી વ્લોગમાં નાખી દો યુટ્યુબ પર.
11:30 ફેમિલી બ્લોગમાં કે ભયા ભાઈ, રાતના 11:30 વાગ્યા.
તું ક્યાં ટ્રેક્ટર નો વિડીયો લેતો હતો કે? અલ્યા, હું તો વિડીયો કોલ ચાલુ હતો એટલે આટલા સડી એવું હતું.
અમે ગાડી પડી છે, અમારું ટ્રેક્ટર વાળું પૂછે.
તો ગાડી કેમ ચાલુ રાખી?
જો અમે પડી ગાડી, રાતના 11:30 વાગ્યા.
ગાડી પેલા માં બેઠા ચાલુ રાખી. હા, ગાડી પડી ભલો ભલે ભલે પડી હો.
અને આ બધા મિત્રો છે ને,
અમારું દેખાય છે ઓછું. અમારે ઓછું દેખાય તો હોય, તમને ઓમ લાગે, બાકી ગાડી અંદર તો નહીં દેખાતું.
ગાડી તો જબર દેખાય યાર, દેખાય.
નહીં દેખાતું. અમારું ઓછું દેખાય ને ચાણી આટલી દબાઈ.
હવે તો આગળ આટલે પેલા ધોબલું તો દેખાતું જ ના હોય.
કેટલા ખબર છે? સેટા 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 પેલા પાડીએ.
એટલે પગ આવશે.
નવો ટાઈમ.
અલ્યા ભૂલા પડ્યા તા ને યાર, શું કરો?
કે ઉતરે છે.
ડેપા ન લેતો ડેપો સેંગ. ચીટલી ઘડ ઉભું રહેવાનું છે લ્યા.
એવું.
એ હેડો કે લ્યા, પા ઊંઘ આવે.
હવે 10 મિનિટમાં પહોંચી જાવ, 4-5 કિલોમીટર છે.
હા, 10 મિનિટ હું પહોંચી જાય પછી ફોન કરો. 10 મિનિટ ફોન કરો, નહીં ના જાય.
તો મિત્રો, રાતે આપણે પહોંચી ગયા હતા વછરાજ દાદા મંદિરે અને ત્યાં આશ્રમમાં ઊંઘ્યા હતા અને સવારના જાગ્યા એટલે દર્શન કર્યા.
જય સૂર્યનારાયણ.
જો દર્શન કરવા જઈ રહ્યા છીએ આપણે નારિયેળ લઈને. જો સામે આવ્યું છે જે વાછડા દાદાનું મંદિર છે. આ બાજુ કૌશિક અને રમણ ને હું અને ચેતનભાઈ પ્રસાદ લીધી. જો આ છે વાછડા દાદાનું મંદિર અને જે પાછળના ભાગમાં છે નવું બની રહ્યું છે.
જય વાછડા દાદા.
ચાવી બાટી લેતા કે મારે પથ્થર
જો આગળ.
લાયા તો જમ જય સીતારામ, જય સીતારામ. પ્રસાદ ને જે કરવાનું હોય એ કરી લો.
જય વાછડા દાદા.
જય વાસણા દાદા.
દેવો છે દાદા. હું રાખવો પડે 100 રૂપિયા, 100 રૂપિયા ના તું બીજો.
આરી ગઈ, આરી કૌશિક ડાયરી.
આ નહીં રહ્યું.
એ પોણી આ ગ્લાસ ધોઈને કાઢજો ને.
પકડ.
આમ તો હળગાવ પડે.
હલો.
એટલે દોન પછી તો
એટલે મેં દોણ જ કરી.
એટલે દો.
લઈ રહ્યો અને બીજું મેલો.
લે લે, આ લેજે લે.
આવડી ગયું કે હવે?
એ લેકી, આ લેકી નારિયેલ લે. પેલું કરજે.
મારું જબર આવડી ગયું તમને તો.
પાણી છે.
કોણ ઊંધું કરે એટલે પોણી નીકળે. ગોળી દે પેલા તાર.
નહીં ઢળાવે. જો.
એક એક ઓમો ભેગો કરવો. એ તો પેલું હોય ખાલી ખાલી કરી દે પછી કમ્પ્લીટ.
લે, આ કનું હતું?
તો ચાલે.
મને કર દો.
આ બાબા આપણી હો.
હા, એ તો મારી.
બાબા આઈ આઈ આ હાકરી એમ બધું.
બધી પૈસા ઘેર લેવાની.
હા, બધી.
બધી પેલી ઢોલીની સમાધિ.
હવે ટ્રેક્ટર ટોકા લઈને લાવ.
ભાઈ કાકા આવજો રા.
આટલામાં છે મગજ ગાલી.
ઓય આવી હતી ગાડી આટલે, ઓય આવી હતી ગાડી.
પેલા એને બ્લોગ મળી જાય.
ભાઈ ફેમિલી માટે.
હાઇડ્રોલિક કરવાનું કે
હાઇડ્રોલિક કરી દેવાનું.
બધા બધા યાર.
જો આ વાછડા દાદા મંદિરમાં જે ગૌશાળા છે એમાં ઘાસચારો સંગ્રહવામાં આવે છે. જોઈ શકો છો કેટલું બધું દૂર દૂર છે તે ઘાસચારો છે. અને પછી અમે બધા ભાઈઓ ભોજન કરવા બેઠા.
હોવે.
ઘૂમતું ને બધું.
ઘૂમતું જ છે.
આખું પૂરી. ગરમ પાણી છે.
ગરમ જ છે ને પાણી. પાણી જેવું નારિયેળના પાણી જેવું છે. તમે પીધું એવું જ લાગે.
પાણી પીવું ને ગાડો.
25-25 કિલોમીટરનું રણ છે ચારે બાજુ. ચારે બાજુ 25-25 કિલોમીટરનું રણ. જો કોઈ ઝાડ કે ના કોઈ ઘર કે નથી કોઈ દુકાન. 25-25 કિલોમીટરનું રણ છે, જોઈ લો.